સુરત શહેરની ભટાર મહેશ્વરી સભા દ્વારા આગામી અગિયારમી ઓક્ટોબરના રોજ બસો એકાવન કન્યા પૂજન ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉપલક્ષમાં એક મહત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિવિધ વિષયો પર ચર્ચા કરાઈ હતી. ભટાર મહેશ્વરી સભા દ્વારા વખતો વખત અનોખા આયોજન કરવામાં આવતા હોય છે, જેના થકી સમાજમાં અનોખી ઉજવણી જોવા મળે છે. જેમાં બસો એકાવન કન્યા પૂજન, રંગોલી સ્પર્ધા અને ગરબા દાંડિયા ઉત્સવની ઉજવણી થવાની છે. આ કાર્યક્રમનો મુખ્ય સંદેશો તે છે કે બેટી બચાવો, બેટી પઢાઓ, बेटियों को आगे बढ़ाओ, माँ शक्ति के आशीर्वाद से बेटियों को शक्तिशाली बनाओ, आइए हमारा समाज मिलकर बेटियों की पूजा करे. આ પ્રકારનો સંદેશો આપનાર કાર્યક્રમ સમગ્ર સમાજ સાથે મળીને આપવાનો છે, જેને લઈને સિટીલાઇટ ખાતે આવેલ મહેશ્વરી ભવનમાં એક મહત્ત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના મોભીઓ જોડાયા હતા અને આગામી કાર્યક્રમ વિશે ચર્ચા કરવામાં આવી હતી.
राजेश कोठारी, भटार माहेश्वरी सभा। भटार माहेश्वरी सभा की तरफ से आयोजित ढाई सौ का दो सौ इक्यावन कन्या पूजन रास गरबा रंगोली प्रतियोगिता के अंतर्गत ये आज मीटिंग रखी हुई है। और सूरत की बारह क्षेत्रीय सभा के सारे अध्यक्ष और सचिव इस समय हमारे साथ है। सूरत जिला माहेश्वरी सभा के सचिव, इस कार्यक्रम के संयोजक, उप संयोजक सभी साथ में, और निर्णय लिया गया है कि बेटी बचाओ, बेटी पढ़ाओ और बेटियों को शक्तिशाली बनाओ, इसी के अंतर्गत ये कार्यक्रम रखा गया और इस कार्यक्रम का पूरा जोश, उत्साह और उल्लास का वातावरण यहाँ पे है। ग्यारह अक्टूबर शुक्रवार का दिन यहाँ पे माहेश्वरी भवन ग्राउंड फ्लोर सिटी लाइट के अंदर इस कार्यक्रम को रखा गया है।